વેચાણ માટે એક ઓફર રાખેલી છે કે કોઈ એજન્ટ મિત્ર છેલ્લે 5 તારીખ સુધીમાં, 5/11/2025 સુધીમાં પોતાના હસ્તક વેચાણ થયેલ ટિકિટોમાંથી 25 ટિકિટનું પેમેન્ટ જમા કરાવશે કમિશન બાદ કરીને, તો એમને 500 રૂપિયા બોનસ પેટે અલગથી આપવામાં આવશે. કોઈ એજન્ટ મિત્ર 50 ટિકિટનું પેમેન્ટ જમા કરાવશે તો એને 1100 રૂપિયા બોનસ પેટે આપવામાં આવશે. કોઈ એજન્ટ મિત્ર 100 ટિકિટનું પેમેન્ટ જમા કરાવશે તો એને 2100 રૂપિયા બોનસ પેટે આપવામાં આવશે. અને કોઈ એજન્ટ મિત્ર 200 ટિકિટનું પેમેન્ટ જમા કરાવે છે કમિશન બાદ કરીને, તો એને 5100 રૂપિયા બોનસ પેટે આપવામાં આવશે. આ ઓફર આપણે 15 તારીખથી લાગુ પડી ગયેલ છે અને આવતી 5 તારીખ સુધી આ ઓફર ચાલુ રહેશે. ત્યારબાદ પણ ટિકિટનું વેચાણ ચાલુ રહેશે. અને એ સિવાય જે કોઈ આપણે ટિકિટ ચાલુ થઈ ગયા પછી રાબેતા મુજબ જે કોઈ લાભ મળતા હોય છે ટાર્ગેટ અને સિસ્ટમ અને નિયમ મુજબ, એ ટાર્ગેટ તો તમામ મળવાપાત્ર રહેશે. અને કોઈ એજન્ટ મિત્ર જો આવતી 27/11 સુધીમાં, આ યોજનાનો પ્રથમ ડ્રો 27/11/2025ના રોજ રહેશે, ત્યાં સુધીમાં જો કોઈ એજન્ટ મિત્ર 550 પ્લસ ટિકિટનું વેચાણ કરશે તો એને ગોવા ટૂર ફ્રીમાં આપવામાં આવશે 4 દિવસ માટે. ગોવા ટૂર સાથે રહેવાનું, જમવાનું, રોકાવાનું, ફરવાનું, ટોટલ વસ્તુ ફ્રી. અને સાથે જે કોઈ બી આ ટાર્ગેટ વિજેતા થયેલ હશે અને એને ટૂરમાં વાપરવા માટે 20,000 રૂપિયા રોકડા પણ આપવામાં આવશે. ગોવામાં નામ લખી નાખું. જયંતિભાઈ વાલાણી માટે જોરદાર તાળીઓ. ગોવા ટૂર ટાર્ગેટ અચીવ કરશે એના માટે. બીજા કોઈ છે? હાથ ઊંચો કરો છે. અરવિંદભાઈ બાવળિયા, નિરંજનભાઈ, જિજ્ઞેશભાઈ ને જિજ્ઞેશભાઈ મોરબી, રાયસંગભાઈ, રાહુલભાઈ, લાભભાઈ, રણજીતભાઈ, ઈસાકભાઈ, ગૌતમભાઈ પ્રજાપતિ ભાવનગરથી, અમૃતભાઈ મોરીલા, મુકેશભાઈ, સહદેવભાઈ બારૈયા. એક વાર તો તમે જીએ છો, પાછું જવું છે? હે, વાહ ભાઈ વાહ, સરસ. હવે આ યોજનાની થોડીક માહિતી આપી દઉં. આ યોજના આપણે કુલ 70,000 મેમ્બરોની યોજના રહેશે, જેમાં કુલ 27/11થી સ્ટાર્ટ થશે.
પ્રથમ ભેટ સ્પર્ધામાં 911 ટોકન ખોલવામાં આવશે, જેમાં પ્રથમ વિજેતાને 22 લાખ રૂપિયા, બીજા નંબરના વિજેતાને 6 લાખ રૂપિયા, ત્યાર પછી 1 લાખ 60,000, 70,000, 75,000 ને 4,000 ને એવા ટોટલ 400 રૂપિયાના હપ્તામાં 4,000થી માંડી અને 22 લાખ સુધીના ઇનામો છે પ્રથમ ડ્રોની અંદર. એવી જ રીતે દરેક ડ્રોની અંદર મોટા મોટા ઇનામો. અને છેલ્લે જે દરેક ગ્રાહક મિત્રોનો પ્રશ્ન હોય છે કે છેલ્લે શું મળવા પાત્ર હોય, કારણ કે આપણો એવલ માર્કેટિંગનો આખો કોન્સેપ્ટ આ વસ્તુની આધારિત છે. જે વસ્તુઓ આપણે ડાયરેક્ટ કંપનીમાંથી ખરીદી કરીએ છીએ એ કંપનીમાંથી જે કાંઈ આપણને બેનિફિટ મળે છે એ બેનિફિટના આધારે આપણે આખી આ માર્કેટિંગ સિસ્ટમ ચાલે છે. તો જે વ્યક્તિના 5150 રૂપિયા કુલ ભરાશે, નસીબ જોગ જો એનું ઇનામમાં નામ નથી આવતું તો એને નુકસાન નથી સાહેબ, કારણ કે આપણે આ વખતે કોઈ પણ ડ્રોની અંદર કોઈ પણ જગ્યાએ તમને જોવા નહીં મળે એ રીતે સ્ટાન્ડર્ડ કંપનીની વસ્તુઓ આપવાની છે. કંપનીનું કોઈ નામ નથી લખેલું. કંપનીનું નામ લખવા માટે અમે 10 દિવસ મહેનત કરી. આપણી ટિકિટ 10 દિવસ લેટ થઈ છે એનું કારણ છે કે કોઈ પણ સ્ટાન્ડર્ડ કંપની આપણને એવી બાહેધરી ન આપી, કારણ કે આપણી ભેટ યોજના 2 મહિના ટિકિટનું વેચાણ ચાલુ રહે, 7 મહિના યોજના હાલે અને ત્યાર પછી 1 મહિના પછી આપણે આનું વિતરણનું બધું કામકાજ થતું હોય, એટલે 10 મહિના પછી કોઈ એવી કંપની આપણને બાહેધરી ન આપી કે ભાઈ અમે તમને તમારી જરૂરિયાત મુજબ વસ્તુઓ પૂરી પાડીશું, કારણ કે આ વસ્તુ લેખિતમાં લેવું પડે. લેખિતમાં કોઈ કંપની આપવા માટે તૈયાર ન થઈ, એટલા માટે આપણે આમાં કોઈ કંપનીનું નામ નથી લખેલું. પણ મિત્રો એટલો વિશ્વાસ રાખજો કે આ જે કોઈ બી આઈટમો છે એ સારી કંપનીની, ઓલરેડી આપણે ગેરંટી વોરંટીવાળી વસ્તુ તો આપીએ જ છીએ. કોઈ અન્ય ચીલ્લા ચાલુ ડ્રોની જેમ નહીં કે એક વખત વસ્તુ પકડાઈ દીધી પછી હાથ ઊંચા કરી દેવાના, એવી આપણી સિસ્ટમ નથી. કોઈ પણ ગ્રાહકને કાંઈ પણ પ્રશ્ન હોય તો એના માટે આપણે જે તે કંપનીના નીતિ નિયમ મુજબ સર્વિસ આપવાની થતી હોય એ ટોટલ સર્વિસ આપીએ છીએ, બરોબર. તો આની અંદર વસ્તુની વાત કરું તો સૌપ્રથમ ઝટકા મશીન આપણે મૂકેલ છે, જે આજ દિવસ સુધી કોઈ ડ્રોવાળાએ મૂકેલ નથી. ઝટકા મશીન એટલે આ ખેડૂતોને લગતી આઈટમ છે કે જે ખેડૂતો પોતાના ખેતરમાં જે કોઈ પાકનું વાવેતર કરતા હોય છે ત્યાં ભૂંડ, રોજડા તેમજ રેઢિયાર ઢોરનો ત્રાસ હોય છે, બરોબર. તો એના માટે આ ખૂબ જ ઉપયોગી વસ્તુઓ છે ખેડૂત વર્ગના માણસો માટે. ત્યાર પછી ઘર વપરાશની વસ્તુ છે, જેમાં આપણે સ્ટીલના વાસણનો સેટ, જેમાં કુલ 48 આઇટમો આવશે. ત્યાર પછી ખૂબ જ ઉપયોગી એવી વસ્તુ અડધાની પાણીની મોટર, જે લગભગ દરેકના ઘરે ઉપયોગમાં ખૂબ જ જરૂરી વસ્તુ છે. ત્યાર પછી છાશ બનાવવા માટે વલોણું, એની સાથે ડિનર સેટ આવશે. ત્યાર પછી હમણાં શિયાળાનો માહોલ આવી ગયો છે, હવે તો એ શિયાળાના માહોલમાં કામ લાગે એવી વસ્તુ ફેન હીટર, જે ગરમ હવા આપે રૂમમાં, એની સાથે ટેબલ ફેન, ત્યાર પછી ફરાટા ફેન અને એની સાથે ઇસ્ત્રી. આટલી સરસ મજાની આઇટમો આપણે લાસ્ટમાં મૂકેલી છે. આ પૈસા વસૂલ ટિકિટ છે મિત્રો. આવી ટિકિટ તમને માર્કેટની અંદર ક્યાંય જોવા નહીં મળે. માટે જે મિત્રોને બુક કરાવવાની બાકી હોય ફટાફટ કરાવી લેજો મિત્રો. અમારા અંદાજ પ્રમાણે આવતી પહેલી તારીખ પછી લગભગ આ ટિકિટ માર્કેટમાં મળશે નહીં, એટલું જોરદાર વેચાણ આ ટિકિટનું ચાલે છે. એનો તમને કહેતા હોય તો લાઈવ પુરાવો આપું, આપું, આપું. ટિકિટ આવી એને ખાલી 10 દિવસ નથી થયા. નિરંજનભાઈ, કેટલી ટિકિટ વેચાણી તમારે? 110. એમને 200 ટિકિટ આપી હતી. જે દિવસે ટિકિટ આવી તે દિવસે તે 200માંથી 10 દિવસ હજી પૂરા નથી થયા, 110 ટિકિટ એમણે વેચી નાખી. જોરદાર તાળીઓ થઈ જાય નિરંજનભાઈ માટે. તમારે કેટલી થઈ છે? 100 જેવી થઈ ગઈ છે. એ 6 લાખ વિજેતા, એમને 100 જેવી થઈ ગઈ છે. આવા તો અહીંયા બેઠેલા દરેક એજન્ટ મિત્રોએ, ઈશાકભાઈ કેટલી થઈ છે? 50 આપીને 50 50 પૂરી. સરસ. જો આ એ વર્લ્ડ માર્કેટિંગના એજન્ટોની તાકાત છે. માટે હું રાહુલભાઈ પાછળથી હાથ ઊંચો કરે, કેટલી? 200. જોરદાર તાળી થઈ જાય. રાહુલપુરી ગોસ્વામી, ભાવનગર મેનેજમેન્ટ ટીમ 200 ટિકિટ પૂરી કરી નાખી છે. જે ટાર્ગેટ છે, ટાર્ગેટ 5100 બોનસ લઈ લીધું ને સાહેબ? અહીંયા અવાજ નથી આવતો તમારો, લઈ લેજો તો. એટલે ખાસ બધા મિત્રોને ફરી એકવાર કહી દઉં છું કે જે એજન્ટ મિત્રોને ટિકિટ ન મળી હોય એ વહેલી તકે મેળવી લેજો. જે એજન્ટ મિત્રોને મોટો ટાર્ગેટ કરવો છે એ એજન્ટ મિત્રો ટાર્ગેટ માટેની વ્યવસ્થા કરી રાખજો, કારણ કે દિવાળી પછી આ ટિકિટ મેનેજમેન્ટ પાસે નહીં હોય, એટલું તમે મગજમાં રાખજો. રેડી? હવે આપણે